સંઘપ્રદેશ દમણમાં છેલ્લા ત્રણ દિવસોથી ખાબકેલા ભારે વરસાદમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગઈકાલે દમણના ખારીવાડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયા બાદ તંત્રએ કોઈ કાર્યવાહી હાથ ન ધરતા આજે અહીંના સ્થાનિક લોકોએ તંત્રની નિષ્ક્રિયતાનું પરિણામ ભોગવવાનો વારો આવ્યો છે. દમણના ખારીવાડ સહિત પોસ્ટ ઓફિસ વિસ્તાર, માછી મહાજન સ્કૂલ, સત્યનારાયણ મંદિર, દમણ ટાઉન, દુનેઠા વિસ્તાર, દેવકા રોડ, આઈસ ફેક્ટરી તરફનો વિસ્તાર સહિત અમુક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઠેર ઠેર પ્લાન વગર તાણી બંધાયેલી બિલ્ડિંગો અને વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે અમુક વિસ્તારોમાં વરસાદી પાણીને વહેવા માટે રસ્તો ન મળતા આ પાણી બિલ્ડિંગોના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનોમાં ઘૂસી ગયા હતા, જેને પગલે લોકોએ ભારે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને પગલે રાહદારીઓ અને વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. માત્ર ત્રણ દિવસ ખાબકેલા અનરાધાર વરસાદે તંત્રની અણઘડ નીતિ અને પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આખો વિસ્તાર પાણીમાં લબાલબ છે. લોકોના જાનમાલની હાનિ થઈ રહી છે. આવી હાલતમાં પણ અહીંના કાઉન્સિલરો તેઓની ખબર કાઢવા સુદ્ધા નથી આવ્યા. જો કે આજે સ્થાનિક લોકોએ પાલિકા પ્રમુખને આ બાબતે જાણ કરતા પાલિકા પ્રમુખ અશ્વિ દમણિયા તાત્કાલિક તેમની ટીમ સાથે ખારીવાડ વિસ્તારમાં પહોંચી ગયા હતા અને કર્મચારીઓ સાથે મોટર મારફતે વરસાદી પાણીના નિકાલની કાર્યવાહી હાથ ધરી હતી. અરબ સાગર પરથી સરકીને એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ દક્ષિણ ગુજરાત આવી રહી છે, જેના પગલે આગામી ચોવીસ કલાકની અંદર સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. આગામી તારીખ સત્તરમી જુલાઈ સુધીમાં રાજ્યમાં વિવિધ વિભાગોમાં ભારે વરસાદ રહેશે તેવી હવામાન વિભાગે ચેતવણી આપી છે, જેના પગલે ચોમાસું સિસ્ટમ સક્રિય થવા સાથે તેજ બનશે તેવી વકી રહેલી છે. ત્યારે પ્રશાસન સતર્ક બનીને જે તે વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે તે વિસ્તારોમાં તાત્કાલિક પાણી નિકાલની કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
मेरे दुकान में पानी घुस गया है, दो से तीन फुट पानी है और चार पांच टीवी पूरा भीग के खराब हो गया कस्टमर का, एलईडी टीवी। अब इसका भरपाई कौन करेगा? कोई देखने आ ही नहीं रहा है। पानी इधर से निकलने का कोई रास्ता नहीं है। कल भी भरा था, आज भी भरा था। पानी निकलने का रास्ता चाहिए। पानी जो जमा हो रहा है ये जमा नहीं होना चाहिए, पानी निकलते रहना चाहिए।
यहाँ
वो तो आते ही नहीं है इधर देखने के लिए, कोई नहीं आते हैं। बस वोट के टाइम पे, वोट के टाइम पे पानी बहुत घुस जाता है इसमें।
और मेरा मोटर भीग गया और आटा भीग गया, बस चक्की का कितना नुकसान हो गया, पंद्रह बीस हजार नुकसान हो गया मेरा। कहाँ से भरूंगा? पानी निकलने की जगह ही नहीं, आते हैं सब चले जाते हैं देख देख के।
સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ચાર પોઈન્ટ ત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. દમણમાં ખાબકેલા ભારે વરસાદમાં સૌથી વધુ તકલીફ સોમનાથ કચીગામના અધૂરા રોડ પર પસાર થતા વાહન ચાલકો ભોગવી રહ્યા છે. એક વર્ષથી પણ વધુ સમયથી બની રહેલો આ રોડ ચોમાસામાં અધૂરો રહી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. સોમનાથ કચીગામને જોડતા આ રોડની બંને તરફ મોટી મોટી કંપનીઓ સહિત દમણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ઓફિસ પણ આવેલી છે. આ સાથે પ્રખ્યાત સોમનાથ મહાદેવ મંદિર પણ આ જ માર્ગ પર આવેલું છે, જેથી આખો માર્ગ ચોવીસ કલાક વાહન વ્યવહારથી અતિવ્યસ્ત રહે છે. વર્ષોથી જર્જરિત અવસ્થામાં પડેલા આ રોડનું એક વર્ષ પહેલાં નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને રસ્તાની બંને બાજુ ગટર લાઇન નાખવાનું કાર્ય હાથ ધરાયું હતું, પરંતુ અમુક કારણોસર રોડનું કાર્ય પૂર્ણ ન થતાં આખો રસ્તો ભયંકર તસવીર ઊભી કરી રહ્યો છે. રસ્તા પર કાદવ કીચડ અને મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકોએ પણ મહા મહેનતે જર્જરિત રસ્તા પરથી પોતાના વાહનોને હંકારવાની ફરજ પડી રહી છે અને વાહનોને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. એટલું જ નહીં, આ રોડ પર અમુક જગ્યાએ નવી બની રહેલી ડ્રેનેજ લાઇન ઉપરના ઢાંકણ પણ ન હોવાને કારણે રાત્રિ દરમિયાન કોઈ વ્યક્તિ કે પછી રખડતા પશુઓની ગટરમાં ગરકાવ થવાની સંભાવનાઓ પણ વર્તાઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો આ ખખડધજ માર્ગ પર છેલ્લા એક વર્ષથી પરેશાની ભોગવી રહ્યા છે. ખુલ્લી ગટરોની ગંદકી અને વરસાદી પાણી બહાર ઉભરાતા ભારે દુર્ગંધ સાથે લોકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. ઉનાળામાં ઉબડખાબડ બનેલા રોડ પર ઉડતી ધૂળની ડમરી અને ચોમાસામાં ખાડા ખાબોચિયાની ભરમારને કારણે આ વિસ્તારના મોટાભાગના લોકો કોઈ અગત્યના કામ સિવાય આ રોડનો ઉપયોગ કરવાનું જ ટાળી રહ્યા છે. ઉપરથી રોડના ચાલતા કામને કારણે આખા માર્ગ પર સ્ટ્રીટ લાઇટો પણ કાઢી નાખવામાં આવી છે, જેથી રાત્રે કંપનીઓમાંથી છૂટતા સેંકડો કામદારોએ પણ અંધારામાં જીવના જોખમે અવરજવર કરવાની નોબત આવી છે. ત્યારે ચોમાસામાં વિકરાળ મુસીબત બનેલા અને અધૂરા મુકાયેલા રોડનું કામ ત્વરિત પૂર્ણ કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે.
સોમનાથ આપણે મંદિરવાળા રોડ, સોમનાથ મંદિર રોડ, ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો.
સોમનાથ ઇન્ડસ્ટ્રી.
અમે તો એવું કહેવા માંગીએ કે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને. એક વર્ષથી અમે હેરાન થયા છે. અમારા જો આજ તમે જો ગટર બનાવી, આ ઢાંકણું નથી, આ ડ્રેનેજ લાઈનની અંદર કનેક્ટ છે. આ કેટલું વાસ મારે છે. અમે હા અમેથી પડી ગયા, ચાલતા ગયા હતા પેલા રાત્રે અંધારામાં અહીંથી આ ગટર રસ્તો સમજીને જાય ને અમે ગટરમાં પડ્યા.
કેટલા માણસ અંદર પડ્યા ગટરમાં.
અમારો કુરિયરનો છે ધંધો. ધંધામાં તો એવું કે અમે હાંજ થઈને કુરિયરના કવરને પાર્સલ લેવા જાય તો બંને બાજુથી સોમનાથ એરિયામાં ત્યાં ગુરુકૃપા હે, બેઉ બાજુથી લાઈન હમહામી થઈ જાય ને બાઇક વાળો ટુ વ્હીલર બી નહીં જઈ શકીએ અમે.
તો અમારે મતલબ જ્યાં જે પાર્સલ વાપી અમારે પહોંચાડવાનો હોય તો ત્યાંની ગાડી અમારી નીકળી જાય ને પછી પાર્સલ પહોંચે, એટલે અમારે કનેક્શન બી નથી થતા. પ્રશાસકને તો અમારો એ સંદેશ કે પ્રશાસક સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ જે છે કમસે કમ અમને થોડોક રાહત થાય એટલો તો રોડ બનાવી આપો એમ.
સંઘ પ્રદેશ દમણના દેવકા સેલ્ફી પોઈન્ટ બીચ દરિયા કિનારેથી એક અજાણ્યા પુરુષની સડી ગયેલ અવસ્થામાં લાશ મળવા પામી છે. શનિવારના રોજ સાંજે સાડા પાંચ કલાકની આસપાસ દેવકા નમોપથ સેલ્ફી પોઈન્ટ પાસેના દરિયા કિનારે એક અજાણ્યા પુરુષની લાશ મળી હોવાની જાણકારી પોલીસને મળવા પામી હતી, જે બાદ પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર પહોંચી જઈ તપાસ કરતા આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષના એક પુરુષની સડી ગયેલ અવસ્થામાં લાશ મળી હતી. પોલીસના અનુમાન પ્રમાણે આ લાશ છ થી સાત દિવસ પહેલાની હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હાલ તો પોલીસે અજાણ્યા પુરુષની લાશનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના લીલાપોર ગામના બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાયા. ચારથી વધુ ઘરોના છાપરા પાણીમાં ગરકાવ થયા. ઘરવખરીનો તમામ સામાન પાણીમાં પલળી ગયો. જીવના જોખમે સ્થાનિકો દ્વારા ડૂબી ગયેલા ઘરમાંથી સામાન બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે વલસાડ શહેરને ઔરંગા નદીને અડીને આવેલા લીલાપોર બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ખાના ખરાબી સર્જાઈ હતી. બરુડિયાવાડ વિસ્તારમાં આવેલા દસથી બાર ઘરો પૈકી પાંચથી છ ઘરોના છાપરા સુધી વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાના કારણે અનાજ સહિત ઘરવખરીનો સામાન પાણીમાં ડૂબી ગયો હતો. આસપાસના લોકો પણ ત્યાં મદદે આવી જઈ પોતાના જીવની પરવા કર્યા વિના ઘરવખરીનો સામાન બચાવવા માટે કવાયત હાથ ધરી હતી. જો કે જે સામાન બહાર કઢાયો હતો તે પણ પાણીમાં પલળી ગયો હતો. બરુડિયાવાડ વિસ્તારના રહીશોને ઘરવખરીના સામાન સહિતની તમામ ચીજવસ્તુઓ પાણીમાં પલળી જતા ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
એકચ્યુઅલી આ કોલોઈનો પુલ જે બનાવેલો ને એમાં ગન્નારા લાખેલા છે, તો જેવું પુલનું પાણી ભરાઈ જાય ને તો પેલો ગન્નારો ચોકઅપ થઈ જાય, તો એ પાણી આ બાજુને ફેંકી દે.
આ વાડીનું પાણી આવે, હા આવે.
એટલે આ બધું વાડીનું પાણી, આ બાજુનું વાડીનું પાણી, એટલે કશે જવાય જ નહીં પાણીની, એટલે આ બાજુથી આ બધું ભરાઈ જાય.
હવે પછી સરપંચ બી જોવા નહીં આવે. ડૂબી ગયા, ચાર ડૂબી ગયા.
ચાર ગેર છે, ચાર, એક બે ત્રણ ચાર ગેર પાણી, એટલે આટલા આટલા ઘરમાં પાણી, એટલે ચાર પગથિયા ડૂબી જાય એવું છે.
આટલા આટલા અંદર પાણી છે, આટલા આટલા ઘરમાં ઘૂસી
નુકસાન માટે હવે ટીવી ને આ બધું, ફ્રીજ, ટીવી બધું બગડી જાય.
ટીવી બધું બધું જોવાની આવે, બધું બગડી. નુકસાન માટે અમારે ટીવી, અનાજ બનાજ બધું, કબાટ બબાટ બધું બુરાઈ ગયું અંદર, બધું તૂટી ગયું અંદર. અમારા સરપંચ બરપંચ કંઈ જોવા નથી આવતા ને સભ્ય નથી જોવા આવતા. એ લોકોને એ લોકો વિચાર્યા કરે, એમની કે જોવા આવ્યા, અમે વોટ લેવા આપ્યા, શું કામના? પાણી ઘેરમાં આટલું ડૂબી જાય.
આટલું પાણી છે.
એ લોકો વિચારવા જોઈએ ને કે જોવા તો આવીએ ને, ઘરે બેસીને શું કરે લોકો?
આ નારા.
પારડીના ઉમરસાડી ગંગાજીના પુલ પરથી કાર તણાઈ, સમય સૂચકતાને લઈ ચાલકનો બચાવ, જેસીબી દ્વારા કારને બહાર કઢાઈ. વલસાડ જિલ્લામાં બે દિવસોથી પડી રહેલા ધોધમાર વરસાદને પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે, ત્યારે આ વરસાદમાં પારડી તાલુકાના પલસાણા ગામે ગંગાજી ઉમરસાડીના નવા પુલ પર શનિવારના રોજ પાણી ફરી વળ્યા હતા. આ વખતે પુલ પરથી પસાર થવું જોખમી થઈ ગયું હતું, તેમ છતાં લોકો હિંમત કરી બેસતા હોય છે. ત્યારે આ ગંગાજી પુલ પરથી ઉમરસાડી તરફ કાર લઈ જતા ચાલકે સવારે નવથી દસ વાગ્યે ધસમસતા પાણીના પ્રવાહમાંથી કાર કાઢી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને આખરે કાર પુલ પર ફસાઈને થોડી તણાઈ હતી અને પુલના કિનારાના ભાગે ફસીને અટકી ગઈ હતી, જેને લઈ કારમાં સવારનો જીવ અદ્ધર થઈ ગયો હતો. ચાલક હેમખેમ બહાર આવી ગયો હતો, પરંતુ કાર તણાઈ જાય તેવી સ્થિતિ હતી. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને જેસીબી વડે કારને બહાર કાઢવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં શુક્રવારથી ધીમી ધારે મેઘરાજાની સવારી શરૂ થઈ હતી, જે બાદ શનિવારના રોજ પણ યથાવત રહી હતી. શનિવારની વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા ચારેકોર પાણી જ પાણી ભરાઈ ગયા હતા. વલસાડ શહેરના મુખ્ય અંડરપાસમાં વરસાદી પાણી ફરી ભરાઈ જતા અંડરપાસ બંધ થઈ ગયો હતો. તો શહેરના છીપવાડ, દાણા બજાર તેમજ શહેરના અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. જ્યારે શનિવારના રોજ સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હોય, પાણી ભરાવાના કારણે શાળાએ જતા બાળકો અને નોકરિયાત વર્ગ અટવાઈ ગયો હતો. તો કેટલાક સ્થળોએ કમરસમા પાણી ભરાઈ જતા એ પાણીમાંથી શાળાના બાળકોએ જવું હોય પરત બાળકો ઘરે જવા માટે મજબૂર બન્યા હતા. બીજી બાજુ પાણી ભરાવાના કારણે કેટલાક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, તો કેટલાય વાહનો બંધ પડી જતા જોવા મળ્યા હતા, જેથી વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું.
વાપી જીઆઈડીસીના ઉદ્યોગ સંચાલકોએ ઉઠાવ્યો વરસાદનો લાભ, વરસાદી પાણીની ગટરમાં કંપનીનું કેમિકલયુક્ત ગંદુ પાણી ઠાલવીને જ રહ્યા. વાપી જીઆઈડીસીમાં પડેલા ભારે વરસાદનો લાભ લેવા કોઈપણ પ્રકારના આદેશનું પાલન નહીં કરવાની ફિતરત ધરાવતા જીઆઈડીસીના ઉદ્યોગકારો આખરે જીપીસીબી અને વીઆઈના આદેશ અને અપીલને અવગણી પોતાનું ધાર્યું કરીને જ રહ્યા છે. આ નફ્ફટ ઉદ્યોગકારો માટે ગમે તેટલા કાયદા બનાવો, ગમે તેટલા દંડ ફટકારો, પણ વરસાદી માહોલમાં વાપી જીઆઈડીસીના બદનામ ઉદ્યોગો તેમનું પાપ છોડીને જ રહેતા હોય છે. આ પ્રતીતિ ફરી એકવાર બાર અને તેરમી જુલાઈએ થઈ છે. આ દિવસે વાપીમાં વરસતા ભારે વરસાદના પાણી સાથે ઉદ્યોગોનું બ્લુ, સોનેરી, પીળું અને કાળા કલરનું પાણી ઠેક ઠેકાણે રસ્તા પરથી ગટરમાં વહેતું કેમેરામાં કેદ થયું હતું. વાપી જીઆઈડીસીમાં આવેલ અનેક એકમ સામેના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી સાથે વિવિધ કલરનું પાણી ગટરમાં ઠલવાતું જોવા મળ્યું હતું. કાળા અને પીળા રંગના કંપનીઓનું પાણી વરસતા વરસાદમાં વરસાદી ગટરમાં વહેતું હતું. વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝ અને થર્ડ ફેઝના તમામ મુખ્ય માર્ગોની ગટરો નજીક આવું કલરયુક્ત અને કેમિકલયુક્ત પાણી જોવા મળ્યું હતું. સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાં આ પાણી અનેક નાના પાઇપો વાટે ઠલવાઈ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે વરસાદી સિઝનમાં વાપી જીઆઈડીસીના અનેક એકમો તેમનું નકામું પાણી વરસાદી પાણી સાથે મિક્સ કરી તેનો નિકાલ કરી નાખે છે. આ પ્રકારની ચેષ્ટા દર વર્ષે કોઈ ઉદ્યોગકારો કરે નહીં તે માટે જીપીસીબીએ વીઆઈએ સાથે મળી ઉદ્યોગકારોને તાકીદ કરે છે, પરંતુ હમ નહીં સુધરેંગેની નીતિમાં માનનારા ઉદ્યોગકારો તે આદેશને ઘોળીને પી રહ્યા છે. મોટાભાગના ઉદ્યોગકારોએ તેમના ઉદ્યોગોનું નકામું પાણી વરસાદી ગટરમાં છોડવામાં કોઈ જ કસર છોડી નથી. હવે જોવું રહ્યું કે વીઆઈએ અને જીપીસીબીના આદેશનું પાલન નહીં કરનારા આ ઉદ્યોગકારો સામે તપાસ કરી પેનલ્ટી લગાવે છે કે આડકતરી રીતે ફરી વરસાદનો લાભ લેવા સૂચક મૌન જાળવે છે. આરબીએલ ડુંગરા કોલોનીની એક જર્જરિત ઇમારતમાં પાણી ભરાવાને લઈ ઇમારત પડવાનો ડર હાલ બની રહ્યો છે. બે દિવસો પહેલાં જ પ્રશાસન દ્વારા આ બિલ્ડિંગને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ મુશળધાર પડી રહેલા વરસાદના કારણે અહીં રહેનારા લોકોમાં અસમંજસની સ્થિતિ ઉદ્ભવી છે કે તેઓ તાત્કાલિક ક્યાં જશે. આ ઇમારતમાં હાલે પણ કેટલાય પરિવાર રહે છે, જેને લઈ મોટી દુર્ઘટના થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
આરબીએલ કોલોનીમાં કેટલી ઇમારતો બનાવવામાં આવી છે, જેમાં દસથી બાર ઇમારતો તો ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે, જેમાં પણ બારથી તેર પરિવારો રહે છે. અહીં પાણી ભરાવાનું કારણ કોલેજ દ્વારા કરવામાં આવેલ અતિક્રમણ જણાવવામાં આવી રહ્યું છે, જેને લઈ પૂરી કોલોનીમાં પાણી ભરાઈ ગયા છે. જો કે આ ખૂબ જ ગંભીર બાબત હોય પ્રશાસન દ્વારા તત્કાલ પગલાં ભરવાની આવશ્યકતા છે કે જેથી કરી અહીં રહેનારા લોકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. વલસાડના લીલાપોરથી કાપરી ફાટક જતા સ્ટેટ હાઈવેના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. વલસાડ શહેરમાં આવતા વાહન ચાલકોએ નેશનલ હાઈવે થઈ લાંબો ચકરાવ કાપવો પડ્યો હતો. વલસાડ તાલુકામાં શનિવારના રોજ વહેલી સવારથી પડી રહેલા ભારે વરસાદના કારણે તાલુકામાં અનેક જગ્યાઓ ઉપર વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. જ્યારે વલસાડના લીલાપોર સ્ટેટ હાઈવે પર કાપરી ફાટક તરફ જતા માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. નોકરિયાત, વાહન ચાલકો તેમજ સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. વરસાદે થોડો વિરામ લીધા બાદ પાણીનો થોડો પ્રવાહ ઘટ્યો હતો, જેને લઈને વાહનોની આવન જાવન ધીમે ધીમે ચાલુ કરાઈ હતી. જોકે સ્ટેટ હાઈવે પર ભરાઈ ગયેલા વરસાદી પાણીના કારણે વાહન ચાલકોએ નેશનલ હાઈવે થઈને ધરમપુર ચોકડી થઈને લાંબો ચકરાવ ભોગવી વલસાડ શહેરમાં આવવાની નોબત આવી હતી, જેને લઈ વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. વલસાડ જિલ્લામાં ગત શુક્રવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેની સાથે સેલવાસ અને દમણમાં પણ ભારે વરસાદ વરસતા છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. વરસતા વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભારે વરસાદ સાથે જિલ્લાના સૌથી મોટા ડેમ એવા મધુબન ડેમમાં પણ નવા નીરના આવક થયા છે. મધુબન ડેમમાં હાલ ચૌદ હજાર બસો ને સોળ ક્યુસેક પાણીની આવક થતાં ડેમની સપાટી એકોતેર પોઈન્ટ સાઠ મીટર પહોંચી છે. ડેમના હાલ ચાર દરવાજા ઝીરો પોઈન્ટ પચાસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને દમણગંગા નદીમાં આઠ હજાર બસો આઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લામાં શનિવારે સવારના છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં વરસેલા વરસાદની વિગતો જોઈએ તો વાપીમાં અને ઉમરગામ પારડીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વલસાડ તાલુકામાં સવા પાંચ ઇંચ તો ધરમપુર અને કપરાડા તાલુકામાં ત્રણથી સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લામાં સિઝનના પડેલા કુલ વરસાદની વાત કરીએ તો વલસાડ તાલુકામાં સિઝનનો કુલ આડત્રીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ધરમપુર તાલુકામાં સિઝનનો કુલ વરસાદ ઓગણત્રીસ ઇંચ, કપરાડામાં સાડત્રીસ ઇંચ, પારડીમાં અઠ્યાવીસ ઇંચ, વાપીમાં તેત્રીસ ઇંચ અને ઉમરગામ તાલુકામાં કુલ સિઝનનો વરસાદ પાંત્રીસ ઇંચ નોંધાયો છે.
આ તરફ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ, ખાનવેલમાં સાડા પાંચ ઇંચ તો દમણમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. સિઝનના સરેરાશ કુલ વરસાદની વિગતો જોઈએ તો સેલવાસમાં અત્યાર સુધીનો સિઝનનો કુલ વરસાદ ત્રીસ ઇંચ નોંધાયો છે, જ્યારે દમણમાં સિઝનનો કુલ વરસાદ અઠ્યાવીસ ઇંચ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં શનિવારના રોજ વહેલી સવારથી જ મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ થતાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં પણ વરસાદી માહોલ યથાવત રહેતા કેટલાય સ્થળોએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો શાળા, કોલેજો કે નોકરિયાત વર્ગ પણ અટવાઈ પડ્યો હતો. બીજી બાજુ ઉમરગામના દહેરી કોસ્ટલ હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. કોસ્ટલ હાઈવે પર વાહનોના ટાયર ડૂબી જાય એટલું પાણી ફરી વળતા તંત્રની પોલમપોલ ખુલી હતી. જવાબદેહ તંત્ર દ્વારા પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં લોકોએ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા હતા. સાથે જ રસ્તા ઉપર પાણી ભરાતા આજુબાજુના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હતા, જેને લઈ લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વાપીમાં સાપને પકડી સુરક્ષિત જંગલમાં છોડવાનું કામ કરતા ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સની ટીમે કરવડ ગામેથી એક રસેલ વાઇપર સાપના બચ્ચાનું રેસ્ક્યુ કર્યું છે. આ સાપનો કલર સફેદ અને આંખ લાલ કલરની છે. તેનું ઝેર પણ અન્ય સાપના ઝેર જેટલું જ ઘાતક છે. સફેદ કલરના કારણે તેને આલ્બિનો વાઇપર કહેવામાં આવે છે. આ સફેદ વાઇપર દુર્લભ હોવાનું મનાય છે. આ આલ્બિનો વાઇપર સાપ છે અને આલ્બિનો એક રોગ છે, જેના શરીરમાં પિગમેન્ટની ઉણપ હોય એ માણસ અથવા પશુ પંખીનું શરીર સફેદ રંગનું જોવા મળે છે. જેમ માનવીમાં કેટલાક વિટામિનની ઉણપ હોય તો તે માનવીનું શરીર એકદમ સફેદ થઈ જાય છે. સામાન્ય રીતે તેના માટે પ્રચલિત શબ્દ કોઢ છે, જે શરીરમાં પિગમેન્ટની ઉણપને કારણે થાય છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે આ કોઢ પશુ પંખીઓ અને સરીસૃપોને પણ થાય છે, જેને અલ્બિનો ડિસીઝ કહેવાય છે. સફેદ કલરનો વાઇપર પણ અન્ય વાઇપર જેવો જ છે, જે ખૂબ જ દુર્લભ છે, જેનું મળી આવવું એ rarest of the rare case સમાન છે. રસલ વાઇપરની કેટલીક ખાસિયતો પૈકી વાત કરીએ તો તે પાંચ ફૂટની લંબાઈ ધરાવતો હોય છે. પકડાયેલ સફેદ સાપ માદા વાઇપરનું બચ્ચું છે. વાઇપર સાપ ઈંડામાંથી બચ્ચા સ્વરૂપે જન્મતા નથી. માદા વાઇપર સીધા બચ્ચા આપે છે.
જેની સંખ્યા ક્યારેક પચાસ તો ક્યારેક સો જેટલી હોય છે. જન્મથી તે ઝેર અને દાંત ધરાવે છે. સફેદ કલરના આ સાપની આંખો લાલ કલરની હોય છે. રેસ્ક્યુ ટીમનું માનીએ તો આવા સફેદ રંગના સાપ પ્રત્યે લોકોમાં અનેક અંધશ્રદ્ધા પ્રવર્તી રહે છે, એટલે આવો સાપ જ્યારે પણ જોવા મળે છે ત્યારે લોકો તેની પૂજા કરે છે અને તેને દૂધ પીવડાવે છે. જો કે હકીકતે આવા સાપ જોવા મળે તો આવો વ્યવહાર ક્યારેય કરવો જોઈએ નહીં. આ સાપમાં પણ અન્ય વાઇપર સાપ જેટલું જ ઝેર હોય છે. ન્યુરોટોક્સિન પ્રકારનું આ ઝેર ધરાવતો સાપ માણસને કરડે ત્યારે કોઈ પણ અંધશ્રદ્ધાવાળા ઉપાયો કરવાને બદલે નજીકની હોસ્પિટલમાં સારવાર કરાવવી હિતાવહ છે. એવું પણ કહેવાય છે કે સ્વપ્નશાસ્ત્રમાં જણાવ્યા મુજબ જો સફેદ રંગનો સાપ સપનામાં જોવા મળે અથવા સપનામાં કરડતો દેખાય તો ધનલાભ થવાની શક્યતા માનવામાં આવે છે. પરંતુ જાગૃત અવસ્થામાં આવો દુર્લભ સાપ જોવા મળે તો તેનાથી બચવું હિતાવહ છે અને બચશો તો જ ધનલાભ થશે.
કાલે અમને ફોન આવ્યો રાતના દસ વાગે કે એક સફેદ કલરના સાપ છે, એને તમે રેસ્ક્યુ કરવા આવો. તો મેં સફેદ જોઈને અમને ખબર પડી ગયો કે અલગ ટાઈપના સાપ હશે. જ્યારે મેં એને નજદીક ગયો તો એ ફૂફાડો માર્યો, તો મેં સમજી ગયો કે વાઇપર છે. એ જોઈને અમે બી આશ્ચર્યચકિત થઈ ગયો કે ક્યારે બી અમને જોવા નહીં મળ્યો આ સાપ. અને આ છે જ વાઇપર, બટ એની પિગમેન્ટની કમી થાય, જે સ્કીન આપણે કલર બનાવે, જે આઈઝ કલર બનાવે, બાળ બનાવે, એ કલરની એની કમી કારણે એક અલગ ડિફરન્ટ થઈ જાય. એ છે તો વાઇપર, એની અંદર બી ઝેર એ જ છે. એ કડે તો એ બી તમને તમારી જાન લઈ શકે છે. એ છે અલ્બિનો વાઇપર. એ જો એ એ જે સાપ છે ડાયરેક્ટ બચ્ચા, અને જ્યારે એને બચ્ચા જન્મ હોય તો ચાલીસથી પચાસ સાઠથી વધારે બચ્ચા જન્મી શકે છે. એને બચ્ચા જન્મ કરતા એને બચ્ચા આમ તામ ઇધર નીકળી જાય એ લોકો, અને એ બી એની ઘરની આજુબાજુ આવી ગયા હતો. એ જોઈને તરત મને ફોન કર્યો, તમે જોયો તો એ અલ્બિનો વાઇપર છે. એને ખડચિત્રો કોઈ કહે, કોઈ ગુનો કહે, કે કામડીઓ કહે, એને ઇંગ્લિશમાં એને રસલ વાઇપર કહે. એને સૌથી લાંબો દાંત એ સાપના આવે બધા સાપ કરતાં. આ પહેલો કેસ છે, આ પહેલો મળ્યો વાઇપર જે છે. કોબરા મળી જાય એક બે, હવે આ જે વાઇપર છે પહેલી વખત મળ્યો અહીંયા. બટ એને એક તરહની ડિઝીઝ છે, એને એક તરહનો રોગ છે, એને કલરની કમીની કારણે એ અલગ દેખાય છે. જ તે એ જ સાપ, એની પ્રજાતિ બી એ જ છે, એની અંદર ઝેર બી હેમોટોક્સિન આવે, એ બી કરડે તો તમને જાન લઈ શકે. કુદરતની દેન છે, ચોમાસામાં એને દેડકો ખાવા મળે તો એટલે ખાવા બહાર આવે, બીજા દરમાં પાણી ભરાઈ જાય એ બી પાણીમાં રહી નહીં શકે, શ્વાસ લેવાય નહીં, એ બી બહાર આવી જાય. તો એ વરસાદમાં બહુ રેસ્ક્યુ કોલ આવે અમને. એક દિવસમાં ચારથી પાંચ કોલ આવે અને ચોવીસ કલાક કોલ આવે કે લોકોની પાસે એક નંબર પહોંચી જાય, લોકોને વિશ્વાસ હોય કે આ ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સની ટીમ છે, હરખી રીતે પકડીને એને રિલીઝ કરી દે, લોકોને વિશ્વાસ.
આ ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ દ્વારા ગઈકાલે રાતે તકરીબન દસ સાડા દસ વાગે એક ખડચિતરાના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હવે એમાં ખાસ વાત એ હતી કે જે એનો જે કુદરતી કલર છે એનાથી એનો ડિફરન્સ કલર છે, જેને આપણે સ્વાભાવિક સફેદ કલર કહીએ એ ટાઈપનું એ બચ્ચું છે. અમારા રેકોર્ડ મુજબ કદાચ આ વાપી રેન્જના કાર્ય વિસ્તારમાં પહેલીવાર આ દુર્લભ પ્રજાતિનો સાપ મળ્યો છે. બની શકે કદાચ વલસાડ જિલ્લામાં બી આ પહેલી જ વાર હોઈ શકે. તંદુરસ્ત બચ્ચું છે, સારી હાલતમાં છે. એનો અમે થોડો ટાઈમ અમે કાળજીમાં દેખરેખમાં રાખીશું અને પછી એને અમે કુદરતી વિસ્તારમાં જંગલમાં છોડી દઈશું.